કોની આગળ હે?
ચિંતન પટેલ ડીસીપી, એની પાસે અમારી ફરિયાદ છે. અમે જ્યારે જઈએ તો એમ કે બેન તપાસમાં છે, તપાસમાં છે. કેટલાક મહિના તપાસ કરશો તમે? મારી દીકરી મરી જશે ત્યાં સુધી ત્યાં સુધી તમે તપાસ જ કરશો, બીજું કંઈ આગળ કરશો જ નહીં. હજી હજી એ ચિંતન પટેલ ડીસીપી છે એ સાહેબ એના સ્ટાફવાળાને જ બચાવે બસ. અમારી ફરિયાદ હજી એને લીધી નથી, હજી હજી ફરિયાદ દાખલ નથી કરી. બસ મારી માંગ એ છે, જલ્દીથી જલ્દી મારી દીકરીને ન્યાય મળે અને એ લોકોને કડકમાં કડક સજા થાય એવી મારી માંગ છે.
આ તમારી દીકરી અહીં દાખલ, એના વિશે તમારે શું કહેવું બેન?
સાહેબ, આ મેટર તો છે ને ચાર ચારક મહિનાથી ચાલે છે. એનું કારણ છે કે એક રવિરાજ અસવાર નામનો છોકરો છે કે ઢુવાનો છે. જ્યારે ફેક આઈડી મારી દીકરીના નામની બનાવી છે ને ત્યારે એ છોકરાએ એવું જણાવ્યું હતું કે હું પ્રદીપ કાઠી બોલું છું ને હળવદથી બોલું છું. એટલે એને ડુપ્લિકેટ આઈડી બનાવીને એટલે મારા જમાઈના મોબાઈલમાં સજેશનમાં ગયું ને એટલે મારા જમાઈએ પૂછ્યું કે કોણ, એટલે મારા જમાઈએ મને મારા છોકરાને જાણ કરી. મારા છોકરાએ કીધું કે તમે મમ્મીને ફોન કરો એટલે મમ્મી તમને ડિસિઝન જે હશે એ દેશે. પછી મને ફોન આવ્યો એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે જે કાંઈ પણ હોય ને એ મને મોકલો પુરાવા, હું મારી રીતે એ ગમે એ તપાસ કરાવીશ. પછી મેં મારી રીતે તપાસ કરી તો મને કાંઈ કોઈ વસ્તુ ના ખબર પડી એમ. પછી હું સાયબર ક્રાઇમમાં ગઈ. સાયબર ક્રાઇમમાં ગઈ ને એટલે મેં ઓગણીસ ત્રીસમાં ઓનલાઈન ફરિયાદ કરી. ઓગણીસ ત્રીસમાં ફરિયાદ કર્યા પછી અમને પાછા બોલાવ્યા. એ બોલાવ્યા પછી તે ત્યાં સુધી અમને વ્યવસ્થિત સારો રિસ્પોન્સ મળ્યો. છોક આરોપી બે મહિના અઢી મહિને એ પકડાણો ને પછી એ પકડ્યા પછી અમને કોઈ જાતનું પોલીસવાળાએ આન્સર વ્યવસ્થિત આપ્યું નથી. અમારી હારે વર્તન ઓલું કર્યું હે, બળજબરીથી વાતચીત કરી હે, ધમકાવવાની દબાવવાની આવી બધી પ્રયત્ન કરી છે. પછી અમે અહીંયા છોક આરોપી પકડાણો ને એટલે અમે ત્યાં અમને કીધું કે બેન તમે ક્યાં છો? મેં કીધું કે સાહેબ હું જુનાગઢ છું, મારા મમ્મીને હોસ્પિટલ દાખલ કર્યા છે, તમારે પુરાવા જોતા હોય તો હું તમને રજૂઆત કરું છું. તો કે બેન અમે તમારા હાટું નવરા છીએ, તમારા હાટું આમ છીએ તેમ છીએ, એવી રીતના મને બોલવા માંડ્યા. મારી પાસે બધા રેકોર્ડિંગ પુરાવા છે. એટલે એ યશપાલસિંહ એવા યશપાલસિંહ સાહેબ એમ બોલ્યા કે અમે તમારા માટે કંઈ નવરા છે. તો ધરતીબેને મને પાછો ફોન કરીને એમ કીધું કે બેન તમે તમારી છોકરીને લેતા આવજો, બેન મારી છોકરીને હું હોસ્ટેલમાં મૂકી આવી છું. તો કે કે બેન તમારી છોકરીની મેટર છે, તમારી છોકરીને તમારે લઈ આવવી પડશે. વળી મેં મારા ભાઈને કીધું, ફોન કર્યો, ભાઈ તું બેનને લઈ આવ. લઈ આવીને પછી અમે લોકો અહીંયાથી જુનાગઢથી નીકળ્યા, રાતે પહોંચ્યા. સવારમાં અમે યશપાલસિંહ સાહેબને ફોન કર્યો, સાહેબ અમે રાજકોટ આવી ગયા છીએ, ક્યારે આવીએ? તો કે તમે અગિયારક વાગે પહોંચી જજો. એટલે અગિયાર વાગે અમે સાયબર ક્રાઇમમાં ગયા ને એટલે યશપાલસિંહ સાહેબને અમને ફોન કર્યો કે સાહેબ અમે નીચે આવી ગયા, કઈ જગ્યાએ આવવાનું? તો કે ત્રીજા માળે એકસો ત્રણમાં આવી જાઓ. અમે એકસો ત્રણમાં ગયા. એટલે અમે જઈને અમે મમ્મી દીકરી બેઠા બેઠા એટલે બસ મને વાતચીત કરતા હતા. એટલે હું બોલવા ગઈ ને તો યશપાલસિંહ સાહેબને ધરતીબેને શું કીધું કે બેન તમે ના બોલો, તમારી દીકરીની મેટર છે ને એને મને બોલવા દ્યો. એટલે પછી મને ના બોલવા દીધી, મારી દીકરીને બોલવાનું કીધું. ફરિયાદી તો હું હતી, મારી દીકરીની ઉંમર તો સત્તર વર્ષ હતી, છતાંય એની પાસે એની નિવેદનને આન તેન બધું એની પાસે બરજબરી કરી અને ધમકાવી અને દબાવી પ્રેશર કરીને ડરાવીને આવી રીતના એની નિવેદન લીધું. નિવેદન લીધા પછી મારી છોકરીને ધરતીબેને સીધે સીધા બે ફડાકા મારી લીધા. ફડાકા માર્યા પછી મેં એમ કીધું બેન મારતા નહીં, તમે જે વસ્તુ પૂછવું હોય એ શાંતિથી પૂછી લો. મારી દીકરી ના બોલતી હોય, ના કહેતી હોય તો મને કયો, હું એને કહું કે બેટા જે હોય એની હકીકત કહી દે એને. પછી એ રીતના એમ પૂછતા પૂછતા ઉગ્રતા પકડાણી એટલે યશપાલસિંહ બે મારી સાહેબ મારી છોકરીને ધોકા મારી લીધા. બ્લેક કલરનો ધોકો હતો. ધોકો માર્યા પછી ધરતીબેને પાછા વિખોડિયા ભરી લીધા ગાલમાં, માથાના વાળ વીખી નાખ્યા. ધક્કો યશપાલસિંહ સાહેબે ધક્કો માર્યો ને પગમાં, એટલે મારી છોકરી બેવડી વળી નીચે પડી ગઈ. એટલે પગમાં લાલ ટચકા થઈ ગયા, પગમાં એને લાગી ગયું એટલે ગરમ પાટો આવ્યો. અમે સિવિલમાં દાખલ થયા. સારવાર કર્યા પછી પગમાં પાટો આવ્યો, માથાના એક્સ્ટ્રા પડાવ્યા હતા, પગના એક્સ્ટ્રા પડાવ્યા હતા, સિટી સ્કેનમાં લઈ ગયા હતા, બધી સારવાર બધું જ એમનો ડેમેજ બધું આવ્યું હતું, બરાબર. એમ અમારી પાસે બધા ટોટલી પુરાવા છે, છતાંય એ લોકો અમારી ફરિયાદ કોઈએ લીધી નથી આજની તારીખ સુધીમાં. હવે કંટાળી ગયા. આ લોકોએ મારી જિંદગી જીવવા લાયક હતી પૂરી કરી નાખી. કોને કરી નાખી બેટા? તો એ એવું કહે છે કે મમ્મી યશપાલ છે, આ રવિરાજે મારી ઇન્સ્ટા આઈડી બનાવી અને મારા મને પોલીસ સ્ટેશનમાં લાગવગને શેડા ને બધું મોટું મોટું બોલતો હતો અને મને માર ખવડાવ્યો, આવું બધું કર્યું, એટલે હવે મને જીવવામાં રસ નથી.
તો અત્યારે અહીંયા અત્યારે અહીંયા અત્યારે અહીંયા શું આટલું લઈ આવ્યા?
મારી ત્યાં સગાઈ કરી, એમને ફિનાઇલ પીધી કાલ રાત્રે.
ક્યારે પીધી? તો અહીંયા કેસ કર્યો અત્યારે?
કેસ તો કર્યો, પણ યુનિવર્સિટી વાળા લેવા આવ્યા હતા નિવેદન, તો એક સાહેબ હતા ને એને એમ કીધું કે ના ફરિયાદ આપણે લઈ લેવી જોઈએ.
હા, તો શું
તો એક સાહેબ હતા ને એને એવું કીધું કે ના ફરિયાદ તો એ કે આમાં એવું છે કે સાહેબ વિરુદ્ધ ના લે, અમે કહીએ ને એ રીતના નિવેદન લો, બાકી અમે ના લઈએ. તો મેં કીધું તમે કયો એ રીતના મારે નિવેદન નથી દેવું, મારું નિવેદન જે છે ને હકીકત પહેલેથી છેલ્લે સુધીનું મેં કીધું મારે નિવેદન દેવું છે.
હવે તમારી શું માંગ છે?
મારી બસ મારી દીકરી એક જ પ્રશ્ન કરે કે મમ્મી હું મરી જાઉં કે જીવું? યશપાલસિંહ, ધરતીબેન અને આ રવિરાજસિંહ, આ ત્રણ લોકોને તો સજા થવી જ જોઈએ. અને ત્યાર પછી અમે ફરિયાદ